દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે યોજાયેલ ભારત પર્વ કાર્યક્રમમાં ઉત્તરાખંડના પ્રવાસન અને જાહેર બાંધકામ મંત્રી સતપાલ મહારાજ, Gujarat સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈ તેમજ Gujarat સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહભાગી થયા હતા. એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટમય પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ગર્વ અનુભવી સરદાર સાહેબના ચરણોમાં પુષ્પ અર્પણ કરી ભાવાંજલિ અર્પી હતી. મંત્રીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વ્યૂઇંગ ગેલેરી ખાતે પહોંચી સરદાર સરોવર ડેમ, સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળા વચ્ચેથી પસાર થતી નર્મદા નદી સહિત હરિયાળી કુદરતીનું વિહંગમ દ્રશ્ય નિહાળ્યું હતું. આ પ્રસંગે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નાયબ કલેક્ટર અભિષેક સિન્હા, જિલ્લાના અગ્રણીઓ, નાયબ કલેક્ટર પ્રોટોકોલ એન એફ વસાવા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
तो सुपर मून में पूरे चंद्रमा की विशालता, पूरे चंद्रमाओं की कला आपको देखने को मिलेगी, जो यहाँ पर सरदार पटेल जी के व्यक्तित्व के साथ मेल खाती है। तो Gujarat का और हमारे उत्तराखंड का बहुत पुराना संबंध है। आप भी चार धाम यात्रा करने आते हैं, आपका हम अभिनंदन और स्वागत करते हैं। चार धाम यात्रा, हेमकुंड साहब की यात्रा करने के लिए और गंगा में स्नान करने के लिए आप लोग वहां आते हैं। मैं प्रधानमंत्री जी को बहुत बहुत धन्यवाद दूंगा, जिन्होंने ये उपहार देश को दिया और हमें दिखाया कि सरदार पटेल का कितना बड़ा व्यक्तित्व था। आज हमें देखने का मौका मिला कि जो कल्पना सरदार पटेल के हृदय में थी, उसी हृदय की गैलरी से आज उनका नज़ारा, पूरे बांध का नज़ारा देखने को मिला। जो पानी, जो आज ये जो जल है, ये कितनी भूमि को सिंचन कर रहा है, ये नज़ारा देखने को मिला। तो देश सिंचित हो रहा है, देश आगे बढ़ रहा है, एकता के साथ आगे बढ़ रहा है और हमें सब मिलकर के देश को विश्व गुरु बनाना है। उसके लिए हमें यहाँ से संकल्प लेना चाहिए। आज इस धरती पर आके उसी संकल्प को हम दोहराते हैं कि मोदी जी का साथ देके हम देश को फिर से विश्व का गुरु बनाएंगे। बहुत बहुत धन्यवाद।
આ પ્રસંગે Gujarat રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે ભારત પર્વની ઉજવણી વર્ષ બે હજાર સોળથી ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, પણ આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત પર્વને વિશિષ્ટ સ્વરૂપ આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર બનાવવા સરકાર દ્વારા અનેક કાર્યો કરવામાં આવી રહ્યા છે.
અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ છે અને એકતા નગરમાં મોદીજીએ જે સમગ્ર ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે એક આહ્વાન આપ્યું છે, એ આહ્વાનને પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ આપણને લાગે છે કે થઈ ચૂકી છે અને ભારત અને ખાસ કરીને Gujarat જે રીતે ટુરિઝમ, ઉદ્યોગ, ખેતીવાડી અને અનેક ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે. આપણો ભારત દેશ એક વિવિધતામાં એકતા કહી શકાય. જુદા જુદા રાજ્યો, જુદા જુદી ભાષા, જુદા જુદા પ્રાંત, જુદા જુદા ધર્મો, છતાં પણ ભારતને એક શ્રેષ્ઠ ભારત તરીકે બનાવવાના આપણા મોદીજીના જે પ્રયત્નો છે એમાં સમગ્ર ભારત એક થઈને આગળ વધી રહ્યું છે એવું ચોક્કસ લાગે છે. આજે ઉત્તરાખંડના ટુરિઝમ મિનિસ્ટર શ્રી સાહેબ પણ આપણી વચ્ચે છે અને એમણે પણ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપી છે.
વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે એકતાનગર ખાતે તારીખ પંદરમી નવેમ્બર સુધી ચાલનાર ભારત પર્વમાં દેશભરના લોકો ઉત્સાહપૂર્વક મુલાકાત લઈ રહ્યા છે અને એકતાના આ મહોત્સવનો આનંદ માણી રહ્યા છે. વડાપ્રધાનના માર્ગદર્શન અને સહકારથી સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમા બનાવી રાષ્ટ્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે, જ્યાં વિશ્વભરના મુલાકાતીઓ એકતાનો અનોખો અનુભવ કરી રહ્યા છે.
જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબની મૂર્તિ એ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ, જેની કલ્પના પણ નરેન્દ્રભાઈએ કરી હતી અને સાકાર પણ નરેન્દ્રભાઈએ કરી, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ડેમ આજે અમે ઉત્તરાખંડના પ્રવાસન મંત્રી સતપાલ મહારાજજી અને અમારા સિનિયર મંત્રી કનુભાઈ દેસાઈની સાથે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જોયું અને બીજા આકર્ષણો પણ જોયા. અને જે ભારત એકતા પર્વ ઉજવાય છે એ પર્વની અંદર આજે અમે ભાગ લેવાના છીએ. જે વિસ્તાર એક સમયે વેરાન હતો એ એક વ્યક્તિનું, એક નેતાનું, એક મુખ્યમંત્રીનું અને એક વડાપ્રધાનનું જે વિઝન છે એ કેટલી બધો બદલાવ લઈ આવી શકે છે. એ બદલાવની નિશાની સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ છે અને આ નવા ભારતના નવા લેન્ડમાર્ક છે અને એનું ગૌરવ દરેક ભારતવાસીઓને છે. આજે દુનિયા આખીનું આકર્ષણ આ સેન્ટર બની ચૂક્યું છે અને એકતા દિવસ અને ભારત વિકાસ પર્વ છે ઉજવાય છે, એમાં ભાગ લેવામાં ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.